જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં એકદમ છૂટું છૂટું ટેસ્ટી અને ઘરના મસાલા સાથે જ મઠનું શાક બનાવ્યું હતું, જે એકદમ ટેસ્ટી બને છે. તો તેની માટે મેં અહીંયા અડધા કપ જેટલા મઠને પહેલાં ધોઈ લીધા છે. ધોવાઈ જાય એટલે તે પાણી કાઢી અને ચોખ્ખા પાણીમાં આપણે આખી રાત માટે મઠને પલાળી દેવાના છે. અને જો તમારી તમારે રાત્રે બનાવવો હોય તો તમે સવારના પણ પલાળી શકો છો. તો આપણે એકદમ સરસ એવા મઠ પલળી ગયા છે. તો હવે તેમાંથી આપણે વધારાનું પાણીને કાઢી લેવાનું છે અને હવે તેનો આપણે વઘાર કરવાનો છે. તો વઘાર માટે આપણે બે ચમચી જેટલા તેલને ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ અને જીરું નાખી દઈશું. રાઈ સતળાઈ જાય એટલે તેમાં આપણે હિંગ એડ કરીશું અને એક મીડિયમ સાઇઝના ટમેટાને મેં ઝીણું સમારી લીધું છે તે નાખી દેવાનું. અને ટમેટું પણ આપણું ચડી જાય માટે આપણે તેમાં થોડી હળદર અને મીઠું પણ એડ કરી દઈશું. અને હવે આપણે ધીમા તાપે તેને ચડવા દેવાનું છે. ત્યાં સુધી મેં અહીંયા ચાર લસણની કળી, એક મોરું મરચું અને એક આદુનો કટકો, સાથે લાલ મરચાંનો પાવડર અને ધાણા જીરુંનો પાવડર નાખી અને તેને આપણે ખાંડી લેવાનું છે. તે ખંડાઈ જાય એટલે આપણે એક વાટકીમાં તેને કાઢી લેશું અને તેમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું અને તેને આપણે ચટણી સાથે મિક્સ કરી દઈશું, જેથી કરીને શું થાય કે આપણે જ્યારે વઘાર કરીએ ને ત્યારે આપણા મરચું અને ધાણા જીરું બળે નહીં. તો આપણા ટમેટા પણ એકદમ સરસ એવા ગળી ગયા છે, તો તેને થોડા આવી રીતે મેશ કરી લેવાના ચમચા વડે. અને જે આપણે ચટણી બનાવેલી છે તેમાં પાણી નાખીને તેને નાખી દઈશું. અને હવે તેને પણ આપણે ધીમા તાપ રાખી અને તેને પણ ચડવા દેવાની છે. તો તેનાથી તેનો મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આપણી ચટણી પણ એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે જે મઠ છે તેમાંથી પાણી કાઢેલું છે તેને નાખી દેવાનું છે. અને હવે બેથી ત્રણ મિનિટ ગેસની ધીમે ફ્લેમ ઉપર મઠને પણ મસાલા સાથે ચડવા દેશું થોડી વાર માટે. તો આપણા મઠ પણ એકદમ સરસ એવા ચડી ગયા છે. જુઓ, થોડા ચડી જશે આમનામ તે. તો હવે આપણે જેટલા મઠ લીધા હોય ને તેટલું જ આપણે પાણી લેવાનું છે. મીન્સ કે મેં અહીંયા અડધી વાટકી જેટલો મઠ લીધા હતા તો અડધી વાટકી જેટલું જ આપણે પાણી નાખીશું. અને જો તમને એવું લાગે થોડા મઠ નથી ચડ્યા તો તમારે થોડું વધારે પાણી નાખવાનું. વચમાં વચમાં તમારે જોતું રહેવાનું. ગેસની ફ્લેમને ધીમી કરી અને ઢાંકીને આપણે મઠને ચડવા દેવાના. એકદમ છૂટા છૂટા જ તમારા મઠ થશે. વચમાં વચમાં આવી રીતે હલાવતું રહેવાનું. તો આપણા મઠ ચડી જાય ને પછી મેં અહીંયા થોડો લીંબુનો રસ નાખી દીધો છે અને તેને પણ આપણે મિક્સ કરી દઈશું. તો આપણા મઠ તૈયાર થઈ ગયા છે. તમે એને આમનામ એવી રીતે લુખ્ખા ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. મેં તેને રોટલી સાથે પીરસેલા છે. તમે આની જગ્યાએ પરોઠા કે પૂરી સાથે પણ પીરસી શકો છો અને એમને એમ ખાવા હોય ને તો પણ ખાવાની મજા આવે છે. અને તેમાં તમે ડુંગળી અને ટમેટા નાખીને અને અથવા આંબલીનું પાણી નાખીને ખાશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.